ભાવનગર શહેરના મામાકોઠા રોડ પર થયેલી હત્યા અંગે સમાધાન કરવાના મામલે કરચલિયાપરા વિસ્તારમાં મારામારી સર્જાઈ હતી. શહેરના મામાકોઠા રોડ પર હનુમાનજીના મંદિરની બાજુમાં રહેતા ધીરુભાઈ ચંદુભાઈ રાઠોડના પુત્ર કિશન અને તેના મિત્રએ કરચલિયાપરા ન્યાયાધીશવાળા ખાંચામાં રહેતા દીપકભાઈ ઉર્ફે દીપુની પાંચેક માસ પૂર્વે હત્યા કરી નાખી હતી. જે કેસમાં ગોપાલ બટુકભાઈ રાઠોડ અને નિખિલ ઉર્ફે તીખો ચંદુભાઈ મેર પૈસા લઈ સમાધાન કરવા માંગતા હોય ધીરુભાઈ ચંદુભાઈ રાઠોડે પૈસા આપવાની ના પાડતા બંને શખ્સોએ ધોકા અને સોડા બોટલો લઈ તેના ઘર પાસે આવી અપશબ્દો બોલી તેના ઘર પર સોડા બોટલના છૂટા ઘા કરી તેઓને ઈજા પહોંચાડી હતી. વધુમાં ઉક્ત શખ્સોએ તેઓના બાઇક, તેની દીકરીનું બાઇક, અન્ય પડોશી અજયભાઈ જયંતિભાઈ બારૈયાની બાઇક બહાર પડી હોય તેને ધોકા મારી તેમજ સોડા બોટલોના ઘા કરી નુકસાન પહોંચાડ્યું હતું. બનાવ અંગે ગંગાજળિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
સુનીતાબેન નરેશ બારિયા મારું નામ છે. અમે મામા કોઠાના રહેવાસી છે. અમે અમે અત્યારે જમીને અમારા ઉમરામાં બેઠા હતા તો અમારા ઘર ઉપર એક નિખિલ, એક ગોપાલ ને ચાર જણા બીજા આવીને તે અમારા ઘર ઉપર સોળા બાટલીઓના, છરીઓના ધોકાના ઘા કરી ગયા. અમારી ગાડીઓ તોડી કાઢી, અમારા છોકરા ઉપર ઘા થયા, મારા પપ્પાને છરીયું મારી છે, મારા વરની ગાડી તોડી કાઢી, મારા બાપાની ને મારા બાપાના પૈસા જોટી ગયા છે, મારા બાપાનો ફોન જોટી ગયા છે એ લોકો ને. અત્યારે મારા બાપાને ઘણું બધું વાગી ગયું છે અને એ લોકો એમ કહે છે કે વીસ લાખ રૂપિયા અત્યારે ને અત્યારે તમે લોકો મને દ્યો, નકર હું છે ને તમારું અત્યારે તો હું જાનથી તમને મારી કાઢીશ. અમારા ઘરના બધા એને ચોટી ગયા ત્યારે એ મારા બાપા મારીથી બચ્યા છે. હું આખી મારા બાપાની આડી હુતી ને ત્યારે એ લોકોએ મારા બાપાને મેક્યા.